નમસ્કાર પ્રિય મિત્રો, તમારી આશાઓને જીવંત રાખો, કારણ કે સમય જરૂર બદલાશે અને કિસ્મત પણ સ્મિત કરશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે વાત કરીશું. જાણીએ કે 14 નવેમ્બર શુક્રવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, આવતા સમયમાં કઈ ખુશખબરીઓ તમારા જીવનમાં દસ્તક આપવા જઈ રહી છે અને કઈ બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે, તેનો વિગતવાર વિશ્લેષણ આ વિડીયોમાં કરીશું. મિત્રો, આજે આપણે તમને જણાવીશું કે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન, વ્યવસાય અને કરિયર, પ્રેમ સંબંધ અને આરોગ્ય આજે કેવું રહેશે. જો તમારી રાશિ પણ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે શુક્રવાર છે અને શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીને સમર્પિત છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને માતા રાણીનો આશીર્વાદ જરૂર માગો. સાથે જ વિડીયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવું રાશિફળ સૌપ્રથમ તમને મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. આજે તારીખ છે 14 20 નવેમ્બર 1925, શુક્રવાર. આજની તિથિ છે દશમી અને નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. હાલ કૃષ્ણ પક્ષનો સમય ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે 6:42 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 5:19 વાગ્યે થશે. આજનો શુભ સમય રહેશે સવારે 9:03થી બપોરે 12:23 સુધી. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગો છો તો આ સમય ખૂબ લાભદાયી રહેશે. આજનો અશુભ સમય રહેશે બપોરે 2:45થી સાંજે 4:07 સુધી. આ સમય દરમિયાન કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો. મિત્રો, આજનો લકી નંબર છે 6 અને શુભ રંગ છે સફેદ. હવે જાણીએ આજની ચાણક્ય નીતિથી પ્રેરણા. ચાણક્યજી કહે છે, જો ધન ખિસ્સામાં ટકતું નથી તો વાસ્તુના આ સરળ ઉપાયો અપનાવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ધન અને દાગીના હંમેશા ઉત્તર દિશામાં મુખ રાખીને રાખવા જોઈએ. જો તમે ઈચ્છો તો તિજોરી નીચે લાલ કાપડ પાથરી તેના પર ચાંદીનું સિક્કું અથવા ધન યંત્ર મૂકી શકો છો. આ રીતે કરવાથી ધન સ્થિર રહે છે અને અનાવશ્યક ખર્ચા પર રોક લાગે છે. યાદ રાખો, ઉત્તર દિશા ધનની દિશા માનવામાં આવી છે.
તેથી ઘરની ઉત્તર દિશામાં સ્વચ્છતા જાળવવી ખૂબ જરૂરી છે. સાથે જ ધનના દેવતા ભગવાન કુબેરની પ્રતિમા કે તસવીર ઉત્તર દિશામાં મૂક. હવે આવીએ આજના મુખ્ય વિષય પર, કુંભ રાશિનું દૈનિક રાશિફળ. ચાલો જાણીએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મિત્રો, જેમ ભોજનમાં થોડી મરચી સ્વાદ વધારતી હોય છે, તેમ જીવનમાં થોડી મુશ્કેલીઓ પણ જરૂરી છે, જેથી સુખનું સાચું મૂલ્ય સમજાય. આજે તમારું ધ્યાન બચત અને આર્થિક સ્થિરતા પર રહેશે. તમારી સમજદારી અને સંયમ તમને સાચી દિશામાં ધન બચાવવાનો અવસર આપશે. આજે કોઈ નવો સંબંધ શરૂ થઈ શકે છે, જે લાંબા સમય સુધી ટકનાર અને લાભદાયી સાબિત થશે. જો તમારા પ્રિયજનની તબિયત ઠીક ન હોય, તો થોડી વાર માટે રોમેન્ટિક મૂડને વિરામ આપવો પડશે. કાર્યસ્થળ પર આજે દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. તમારા સાથી કર્મચારીઓ તમારા કામની પ્રશંસા કરશે અને બોસ પણ તમારી મહેનતથી ખુશ રહેશે. વ્યવસાય અને વેપારમાં પણ આજે તમને સારું નફો મળવાની સંભાવના છે. આ દિવસ તમારા આત્મવિશ્વાસને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. તેથી દિવસની શરૂઆત સ્મિતથી કરો અને માતા લક્ષ્મીજીનું આશીર્વાદ લઈને તમારા કાર્યો શરૂ કરો. મિત્રો, આજે તમને એ વાતની કાળજી નહીં રહે કે લોકો તમારા વિશે શું વિચારે છે. પણ આજે તમે એકલા સમય વિતાવવાનું વધુ પસંદ કરશો અને કોઈ ખાસ સાથે મળવા જવાની ઈચ્છા નહીં થાય. આજનો દિવસ તમને આત્મમંથન અને શાંતિથી જીવવાનો મોકો આપશે. દૈનિક રાશિફળ મુજબ આજે નાણાકીય બાબતોમાં ખાસ સાવધાની રાખવી જરૂરી છે. પૈસાના મામલામાં કોઈ પર વધુ વિશ્વાસ ન કરો. શક્ય હોય તો આજે કોઈ પ્રકારનું રોકાણ ન કરો, કારણ કે અનાવશ્યક ખર્ચમાં વધારો થવાની શક્યતા છે. આ બાબતે ધ્યાન આપવું આવશ્યક છે. પરિવારમાં પ્રેમ અને સૌહાર્દનો માહોલ રહેશે. જો પરિવારના કોઈ સભ્ય બીમાર હોય, તો તેની તબિયતમાં સુધારાના સંકેત મળશે. સાથે સાથે આ સમય તમારા પોતાના લોકોને સમય આપવાનો અને તેમના કાર્યોમાં રસ બતાવવાનો પણ છે. મોબાઈલ અને સોશિયલ મીડિયાના ઉપયોગ પર નિયંત્રણ રાખો. ખાસ કરીને નાના ભાઈ બહેનોને આત્મસંયમ રાખવા અને સોશિયલ મીડિયાનો યોગ્ય રીતે ઉપયોગ કરવા માટે પ્રેરિત કરો, જેથી તેઓ તેનો સકારાત્મક રીતે લાભ લઈ શકે. જો કોઈ મિલકત અથવા જમીન જાયદાદ સંબંધિત મુદ્દો અટકેલો હોય, તો તેના ઉકેલની સારી શક્યતા છે. આર્થિક યોજનાઓને સાકાર કરવા માટે આ સમય અનુકૂળ છે.
પરિવારમાંના વડીલોનો આશીર્વાદ અને તેમની તરફથી કોઈ કિંમતી ભેટ મળવાની શક્યતા છે. ભાગીદારીમાં કોઈ નવો પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે. આવકના સ્ત્રોત તો રહેશે જ, પરંતુ ખર્ચ પણ વધે તેવી, તેથી કોઈ મોટું રોકાણ કરતા પહેલા દરેક પાસું વિચારપૂર્વક તપાસો. કોઈ નજીકના મિત્ર સાથે ગેરસમજ અથવા વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે, તેથી વાતચીતમાં શાંતિ રાખો. વૈવાહિક જીવન સુમેળભર્યું રહેશે. બિનજરૂરી પ્રેમ સંબંધો અથવા વ્યર્થ મોજમસ્તીમાં સમય ન બગાડો. આજે ગુસ્સામાં તાત્કાલિક પ્રતિક્રિયા આપવાની વૃત્તિ થઈ શકે છે, પણ સલાહ એ જ છે કે શાંત મનથી વિચારો અને પછી નિર્ણય લો. તમારી પાસે વાતચીત કરવાની ઉત્તમ કળા છે, તેનો ઉપયોગ તમારા ફાયદા માટે કરો. માનસિક દબાણ ઘટાડવા માટે કોઈ સાહસિક પ્રવાસ અથવા આઉટડોર પ્રવૃત્તિમાં ભાગ લઈ શકો છો, પરંતુ અતિશય આનંદમાં પડવાથી દૂર રહો. હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. આજે પ્રેમ સંબંધોમાં સાવચેત રહેવાની જરૂર છે. કેટલાક લોકોને પોતાના સંબંધમાં નિરાશાનો અનુભવ થઈ શકે છે, તેથી ધીરજથી સમસ્યાઓનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરો. તમારા રોમેન્ટિક સંબંધોમાં ઉતાવળ ન કરો. તમે ભાવનાઓમાં ઝડપથી વહે જઈ શકો છો, પરંતુ હવે થોડું થંભીને વિચારવાનો સમય છે. તમારી બેચેનીને જૂના અને મીઠા પ્રેમના ઇઝહારોથી બદલો. તમારું દિલ ઈચ્છશે કે બધું તરત જ થઈ જાય, પરંતુ નાના નાના પ્રેમભર્યા સંકેતો જ તમારી લાગણીઓ વ્યક્ત કરવા પૂરતા રહેશે. આજે તમે તમારા દેખાવ અથવા વ્યક્તિત્વમાં કોઈ ફેરફાર કરવાનો વિચાર કરી શકો છો, જેનાથી આત્મવિશ્વાસ વધશે. શક્ય છે કે તમે કોઈ ખાસ વ્યક્તિને તમારા દિલની વાત કહો અને જીવનના નવા અધ્યાયની શરૂઆત કરો. યાદ રાખો, પ્રેમ ક્યારે અહંકાર ધરાવતા વ્યક્તિનો ગુણ નથી, કારણ કે સાચો પ્રેમ નમ્રતા શીખવે છે. વ્યસ્ત દિનચર્યા પછી હવે તમે શાંતિની શોધમાં રહેશો અને આ શાંતિભર્યો સમય તમને અને તમારા જીવનસાથીને વધુ. આ સમય તમારા સમય અને સંગાથની માંગ કરી શકે છે, કારણ કે તમે તમારા પ્રિયજન માટે સમયની અછત અનુભવી રહ્યા હશો. કેટલાક નવા સંબંધો શરૂ થઈ શકે છે અને જૂના સંબંધો વધુ મજબૂત બનશે. હવે વાત કરીએ તમારા કરિયર અને વ્યવસાયની. કાર્યસ્થળ પર આજે તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે આત્મવિશ્વાસ અને પ્રતિષ્ઠા બંનેમાં વધારો થશે. નોકરી શોધી રહેલા લોકોને આજે કોઈ સારી તક મળી શકે છે.
પરંતુ વેપાર માટે આજનો દિવસ બહુ અનુકૂળ નથી, તેથી મોટો નિર્ણય લેવાનું ટાળો. જો તમે ખાદ્યપદાર્થો સંબંધિત ફેક્ટરી અથવા ધંધો શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો આ યોજના સફળ થવાની શક્યતા છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. દરરોજનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર ક્લિક કરો, જેથી કોઈ નવો વિડિયો તમે ચૂકી ન જાઓ. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે.